નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇડર શહેરમાં ચાલતી ગેરકાયદેસરની માંસ મટન તથા ઈંડાની લારીઓ સામે જાહેર હિતની લેખિત ફરિયાદ કરવા ઇડર પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું. અમારા સાબર આવાઝના ચીફ રિપોર્ટર ચેતનભાઈ જોશી તરફથી મળતી માહિતી મુજબ ઇડર ખાતે ઓફિસમાં જુદા જુદા સંગઠનો દ્વારા અને સનાતન ધર્મ હિન્દુઓ તથા જૈન બંધુઓ દ્વારા ઈડરની રાહદારી પ્રજાને ધર્મ અંગે દુઃખ ન પહોંચે અને જાહેર માર્ગો પર દુર્ગંધ ન ફેલાય અને રાહદારીઓને કોઈ જાતની અડચણ ઊભી ના થાય આ બાબતે ઈડરમાં જુદા જુદા સ્તરે ચાલતા માંસ મટનની મચ્છી અને ઈંડાની લારીઓ બંધ કરાવવા હિન્દુ સંગઠનો ભૂતકાળમાં પોલીસ ખાતામાં માંસનું વેચાણ બંધ કરવા અરજીઓ આપેલ છે એવું આવેદન આપતા પહેલા તેમણે જણાવ્યું હતું કે હિન્દુઓની લાગણી ન દુભાય તે માટે જુદા જુદા સંગઠનોએ સાથે પ્રાંત ઓફિસની અરજી આપી હતી અને કલેક્ટર શ્રી અને કચેરીએ નકલો આપવાની છે તેવું તેમણે જણાવ્યું હતું. હવે ઈડરમાં આ બાબતે સરકારશ્રી કેવા પગલાં ભરશે એ તો સમયે જ ખબર પડશે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.